લ્યો ભાઈ, રવિવારની રજા હતી તો ઉપડી ગયા ફરવા. તો મોમાજી મહારાજના મંદિરે જ્યાં પોણિયારી ગયા. જંગલમાં થોડું હેડવાનું હતું, ત્રણ ચાર કિલોમીટર થોડું જોતા જોતા હેડી ગયા, મજા આવી જઈ કાયદેસર. થોડા પથરા આડા આયા, બીક લાગતી હતી પડવાની, પણ બચી ગયા. એમાં એ બધા ચેડીના માણસો થોડા થાચી ગયા, પણ અમારા જે ગાઈડ હતા એ ચેડી પડી ગયા અને અમારો રસ્તો ઉતરતા હતા ને ખુદ ભૂલી ગયા. છેલ્લે અમે કીધું કે અમારા ચેડી ચેડી આવી જાઓ તો મજા આવશે તમને. આગળ લાઈન થઈ, જુઓ જુઓ, બધા થાચી થાચીને પૂરા ટાટ થઈ ગયા છે. તો એ હતા હતા હેડે ગયા માળ છે, બળ કાચું ન પડ્યું હોવાનું કોઈ, ખુદ મજા આવી હતી. ને વિડીયોના ફોટા પાડો કે મારા પાડો. ફાઇનલ અમે મોમાજીના મંદિરે પહોંચી ગયા, ત્રણ ચાર કિલોમીટર રસ્તો કાપીને. બે કલાક થયા પણ મૂડ આવી ગયો. છેલ્લે પોણી નહોતું મળતું, છેલ્લે પોણી ખોળ્યું ને ભાઈ, એક ભાઈ અમારા મયુરભાઈને પોણી ખોળ્યું ને કિશનભાઈ બેઠા બેઠા પીતા હતા. છેલ્લે ભૂસા તૈયાર થયેલા માવો અને ભાખરવડી ઉઠાય, પછી વળતા થયા. આજનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. વીડિયો જેવો લાગ્યો તો સારું કહેજો.